PARAMGURU PATHSHALA SANKUL, Satkeval Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ 9ના ગણિત વિષયનો અભ્યાસ કરાવીશ. આજે આપણે ટોપિક કવર કરશું દ્વિચલ સુરેખ સમીકરણના ઉકેલ અને તેના આધારિત સ્વાધ્યાય 4.2ના પ્રશ્નો. દ્વિચલ સુરેખ સમીકરણમાં બે ચલ છે, એટલે કે તેના ઉકેલનો અર્થ સમીકરણનું સમાધાન કરતી એક્સ તથા વાયના મૂલ્યોની જોડ. એટલે શું કહેવા માંગે છે? આપણે જાણીએ છીએ કે દ્વિચલ સુરેખ સમીકરણમાં કેટલા ચલ છે? બે. કયા કયા? આપણે જે જનરલી ઉપયોગ કયા કરીએ છીએ? એક્સ અને વાય. તો એ શું છે? તો એક્સ અને વાયની કિંમત માટે એ સમીકરણ જે મળશે આપણને દ્વિચલ સુરેખ સમીકરણ, એની કોઈક મૂલ્યની જોડ માટે કે એક્સની કિંમત આ હશે તો એ દરમિયાન વાયની કિંમત કંઈક અલગ હશે. એક્સની કિંમત 5 હોય તો વાયની કિંમત કંઈક 10 મળે, એક્સની કિંમત 3 હોય તો વાયની કિંમત 7 મળે. તો આવો કંઈક સંબંધ હોય તો એવી કંઈક એક્સ અને વાયની એવી જોડ, મૂલ્યોની કિંમતની એક જોડ મળશે. બરાબર છે? દાખલા તરીકે અહીં જો આપણે ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો જો એક્સ વત્તા વાય બરાબર 10 છે, બરાબર છે. હવે આ દ્વિચલ સુરેખ સમીકરણમાં આપણે માની લઈએ એક્સ બરાબર 1 છે, તો વાયની કિંમત શું મળશે? તો જો એક્સ બરાબર 1 લઈએ તો અહીંયા એક્સ બરાબર 1 મૂકો, આ એક બરાબરની આ સાઈડ જાય એટલે માઇનસ માઇનસ થઈ જાય, એટલે 10 ઓછા 1 કેટલા થાય? તો 9. તો વાયની કિંમત શું મળી? 9. તો જ્યારે ચલ એક્સની કિંમત 1 હશે ત્યારે વાયની કિંમત હશે 9, બરાબર છે. એ જ રીતે ચલ એક્સની કિંમત માની લો 2 છે, તો હવે વાયની કિંમત શું થશે? તો અહીં 2 મૂકી દો, 2 મૂકશો એટલે 2 બરાબરની આ સાઈડ જાય એટલે માઇનસ થઈ જાય, એટલે 10 ઓછા 2 કેટલા થશે? તો 8. તો વાયની કિંમત મળી 8. મતલબ શું થયો કે જ્યારે એક્સની કિંમત 2 હોય ત્યારે વાયની કિંમત કેટલી થશે? 8. તો જો અહીંયા શું કહે છે? સમીકરણનું સમાધાન. હવે જો એક્સની કિંમત 2 અને વાયની કિંમત 8, એક્સની કિંમત 2, વાયની કિંમત 8, 2 વત્તા 8 કેટલા થશે? 10. થઈ ગયા 10. એટલે જો સમીકરણનું સમાધાન કરતી એક્સ અને વાયના મૂલ્યોની જોડ, એક્સ અને વાયના કિંમતોની એવી જોડ કે જે દ્વિચલ સુરેખ સમીકરણ હશે એનું શું કરશે? સમાધાન. સમાધાન એટલે એનું એ શરતને આધીન એ શરતને સંતોષશે. સંતોષશે એટલે કે જે બરાબરની એને બરાબર કિંમત આપી હશે એ કિંમત થશે, બરાબર છે. હવે જો અહીંયા બીજા ઉદાહરણ આપ્યું છે કે એક્સ બરાબર 6 તો વાય બરાબર 4. કેવી રીતે? તો જોઈ મૂકો, એક્સ બરાબર 6 કિંમત લો તો હવે 6 બરાબરની આ સાઈડ જાય એટલે 10 ઓછા 6 થાય, તો વાય બરાબર શું કિંમત મળશે? તો 10 ઓછા 6 એટલે વાય બરાબર થઈ જાય 4. તો આ વાય બરાબર 4 એટલે જો અહીં લખ્યું છે કે દ્વિચલ સુરેખ સમીકરણ જેમાં એક્સ બરાબર 6 તો વાય બરાબર 4 લઈએ, તો જો એક્સ બરાબર 6 મૂકો અને વાય બરાબર 4 મૂકો એટલે 6 વત્તા 4 10, તો થઈ ગયું. સમીકરણનું શું કર્યું છે? સમાધાન થાય છે.
આમ એક્સ બરાબર 6 અને વાય બરાબર 4 એ સમીકરણ એક્સ વત્તા વાય બરાબર 10નો એક ઉકેલ છે. અથવા તો ક્રમિક જોડમાં લખવું હોય તો પહેલાં એક્સ લખાય અને પછી વાય લખાય, જે આપણે યામ ભૂમિતિમાં જોઈ ગયા કે ક્રમયુક્ત જોડ આ રીતે કરીએ અને પછી પહેલાં એક્સ યામ લખાય અને પછી વાય યામ લખાય. તો એક્સ યામ મળ્યો 6 અને વાય યામ મળ્યો 4, બરાબર છે. તો વળી જુઓ, ક્રમયુક્ત જોડ 5 5, તો અહીંયા 5 મૂકો અને અહીંયા 5 મૂકો તો 5 વત્તા 5 10. તો આ પણ સમાધાન કરે છે કે એક્સની કિંમત 5 અને વાયની કિંમત પણ 5, તો આ પણ સાચું છે. 8 2, જે આગળ આપણે વાત કરી ગયા કે પછી 8, એક્સની કિંમત 8 તો વાયની કિંમત 2, બરાબર છે. એ જ રીતે એક્સની કિંમત 1 તો વાયની કિંમત 9, એક્સની કિંમત 12 તો વાયની કિંમત -2, એક્સની કિંમત 15 તો વાયની કિંમત -5. એ પણ આ સમીકરણનો શું છે? ઉકેલ છે. એટલે કે એક સમીકરણના ઘણા બધા ઉકેલ હોઈ શકે. દ્વિચલ સુરેખ સમીકરણ ax plus by plus c બરાબર 0 ને તેના વાય સ્વરૂપમાં ફેરવતા ઉકેલ સહેલાઈથી મળે છે. તો જો ધ્યાનથી અહીંયા આપણે જુઓ કે આ ax plus by plus c બરાબર 0 એ દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ છે. હવે શું કહે છે? તેને વાય સ્વરૂપમાં ફેરવવો છે. તો વાય સ્વરૂપમાં કેવી રીતે ફેરવાશે? તો ધ્યાનથી જોજો, અહીંયા આ સમીકરણ છે ax plus by plus c બરાબર 0, બરાબર છે. હવે આમાં આપણે કયા સ્વરૂપમાં ફેરવવું છે? વાયના સ્વરૂપમાં. તો આપણે વાયને બરાબરની એક સાઈડ રાખીએ, બાકીના જેટલા પણ પદો છે જેમ કે એ એક્સ અને સી, આ દરેકને બરાબરની બીજી સાઈડ લઈ જઈએ. એટલે હવે શું થશે? તો જુઓ, એટલે આવું કંઈક મળશે, બી વાય બરાબર આ સી આ સાઈડ જતો રહે એટલે થઈ જાય માઇનસ સી. આ એ એક્સ એ પણ પ્લસ છે, બરાબરની બીજી સાઈડ જશે તો માઇનસ થઈ જશે, એટલે માઇનસ એ એક્સ. હવે જુઓ, આટલું મળશે. હવે જુઓ, આ બી વાયનો સહગુણક છે. બી એ શું છે? વાયનો સહગુણક, કે જે એક વાસ્તવિક સંખ્યા છે. તો એ બી અને વાય વચ્ચે શું સંબંધ છે? ગુણાકારનો. તો હવે જુઓ, તો આ ગુણાકારનો સંબંધ છે, બી છે. હવે વાય આપણે તો ખાલી વાય સ્વરૂપમાં જ લાવવું છે, તો આપણે ખાલી વાયને એકલો પાડવો હોય તો આપણે શું કરશું? આ બીને બરાબરની બીજી સાઈડ મોકલી દઈએ. તો બીને બરાબરની બીજી સાઈડ મોકલીએ તો બી ગુણાકારમાં છે, તો બરાબરની બીજી સાઈડ જાય તો શું થાય? ભાગાકારમાં જાય. તો વાય બરાબર minus c minus a x ભાગ્યા બી. તો આ થઈ ગયું દ્વિચલ સુરેખ સમીકરણનું વાય સ્વરૂપનું સમીકરણ, બરાબર છે, કે જે કાં તો વાયનો ઉકેલ કહેવાય. તો જુઓ અહીંયા a x plus b y plus c બરાબર 0નું વાય સ્વરૂપ વાય બરાબર minus c minus a x ભાગ્યા બી છે.
આમ એક્સના મૂલ્યો મૂકતા વાયના મૂલ્યો સહેલાઈથી મળી શકશે. એટલે તમારે ખાલી એક્સની કિંમતો મૂકવાની અને સી અને એ અને બી કેવી રીતે શોધાય છે તો આપણને ખ્યાલ જ છે કે એક્સનો સહગુણક હોય અને એ રીતે ગુણ શોધી લેવાના, કે જે આગળ આપણે સ્વાધ્યાય 4.1માં જોઈ ગયા, બરાબર છે. દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ હોય છે, એટલે કે એક કરતાં વધારે. અનંત ઉકેલનો મતલબ એવું છે કે ઘણા બધા ઉકેલો હોઈ શકે છે, જે મેં તમને આગળ વાત કરી, એટલે કે એક કરતાં વધારે ઉકેલ હોય. જો દ્વિચલ સુરેખ સમીકરણ ax plus by plus c બરાબર 0ના ફક્ત બે જ ઉકેલ શોધવા હોય તો એક વખત એક્સ બરાબર 0 લઈ લો અને બીજી વખત વાય બરાબર 0 લઈ લો. એકવાર શું કરવાનું? એક્સ બરાબર 0 લઈ લો ત્યારે વાયની કિંમત કંઈક મળશે અને બીજી વાર વાય બરાબર 0 લઈ લેશો ત્યારે એક્સની કિંમત કંઈક મળશે. એટલે તમારે ફક્ત ને ફક્ત જો બે કિંમતો જોઈતી હોય તો એકવાર એક્સ બરાબર 0 અને એકવાર વાય બરાબર 0 લેતા મળતા એક ચલ સુરેખ સમીકરણ અનુક્રમે બીવાય પ્લસ સી બરાબર 0 અને એક્સ પ્લસ સી બરાબર 0ના ઉકેલ પરથી બે ઉકેલ સહેલાઈથી મળી જાય છે. હવે આ જે આપણે અત્યારે ભણ્યા એના આધારે આપણે સ્વાધ્યાય 4.2નો અભ્યાસ કરીએ. તો શરૂ કરીએ સ્વાધ્યાય 4.2. પ્રશ્ન નંબર 1, નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે અને શા માટે? વાય બરાબર 3x વત્તા 5ને એક અનન્ય ઉકેલ હોય, માત્ર બે ઉકેલ હોય કે અનંત ઉકેલ હોય? આ ત્રણમાંથી કયો વિકલ્પ સાચો છે કે અનન્ય ઉકેલ છે? આ વાય બરાબર 3x વત્તા 5ને અનન્ય ઉકેલ છે. અનન્ય ઉકેલ એટલે કે એક જ ઉકેલ છે કે માત્ર બે જ ઉકેલ છે કે અનંત ઉકેલ છે? તો આપણે જાણીએ છીએ, આગળ અહીંયા વાત કરીએ એમ કે દ્વિચલ સુરેખ સમીકરણને કેટલા ઉકેલ હશે? અનંત ઉકેલ હોય છે. તો હવે ચેક કરીએ કે આ દ્વિચલ સુરેખ સમીકરણ છે કે નહીં. તો ચેક કરીએ. આ 3x, ચલો આ વાયને આ સાઈડ લઈ દઈએ એટલે શું થશે? 3x ઓછા વાય વત્તા 5, એટલે સમીકરણ કંઈક આવું બનશે. આ સમીકરણ છે 3x વત્તા 5 બરાબર વાય બરાબર. તમે આ સાઈડ લખો અને આ સાઈડ લખો તો પણ ચાલે, એનાથી કોઈ વાંધો નહીં. હવે હું આ વાયને આ સાઈડ લઈ દઉં એટલે શું થઈ જશે? માઇનસ. તો 3x ઓછા વાય વત્તા 5 બરાબર 0, બરાબર છે. તો આ કિંમત થઈ. હવે આ સમીકરણ જુઓ તો કયું છે? દ્વિચલ સુરેખ સમીકરણ, કે જેમાં એક્સ અને વાય આપેલા જ છે. તો આ થઈ ગયું દ્વિચલ સુરેખ સમીકરણ. તો દ્વિચલ સુરેખ સમીકરણના ઉકેલો કેટલા હોય છે? અનંત, કે જે હમણાં જ આપણે વાત કરી. એટલે જો એ વિકલ્પ નંબર 3. વિકલ્પ નંબર 3 શું છે? અનંત ઉકેલ હોય તો એ સાચો વિકલ્પ છે કે વાય બરાબર 3x વત્તા 5 એ દ્વિચલ સુરેખ સમીકરણ હોવાથી તેના ઉકેલ કયા કયા હશે? તો એક્સ બરાબર જો આપણે એક લઈશું તો વાય બરાબર તો 3 ગુણ્યા 1 એટલે 3, 3 વત્તા 5 એટલે 8, તો વાય બરાબર 8. જ્યારે એક્સની કિંમત 3 1 તો વાયની કિંમત 8. એ જ રીતે એક્સની કિંમત 2 લઈએ ત્યારે વાયની કિંમત 11. એ જ રીતે એક્સની કિંમત 3 તો વાયની કિંમત 14. એ જ રીતે એક્સની કિંમત 4 તો વાયની કિંમત 17. એ જ રીતે એક્સની કિંમત 0 તો વાયની કિંમત 5. એ જ રીતે એક્સની કિંમત -1 તો વાયની કિંમત 2. આ જેવા અનંત ઉકેલ મળે છે. બરાબર છે? આના કરતાં પણ બીજા ઘણા બધા ઉકેલો મળી શકે છે. હવે ચર્ચા કરીએ પ્રશ્ન નંબર 2ની. નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના 4 ઉકેલ શોધવા, એટલે કે 4 ઉકેલ લખો. બે ઉકેલ તો આપણને ખબર જ છે કે એકવાર એક્સ બરાબર 0 લઈ લો, એકવાર વાય બરાબર 0 લઈ લો, અને બીજા આપણી રીતે શોધી લેવાનું કે એકવાર એક્સ બરાબર 1, એકવાર એક્સ બરાબર 2, એકવાર એક્સ બરાબર 3. સીધી સિમ્પલ વાત છે કે તમારે એક્સની કોઈ કિંમત લઈ લેવાની અને એના બરાબર તમને કોઈ વાયની કિંમત મળશે. કાં તો આપણું જે સમીકરણ છે વાય બરાબર માઇનસ સી માઇનસ બી એક્સ ભાગ્યા બી, આની ઉપર મૂકી minus c minus a x minus ભાગ્યા બી આ સમીકરણમાં મૂકશો એટલે તમને વાયની કિંમત મળી જશે. તો શરૂ કરીએ. પહેલો 2x વત્તા વાય બરાબર 7. હવે આનું આપણે જુઓ તો વાયના સ્વરૂપમાં ફેરવી દો તો વાય બરાબર શું મળશે? તો વાયને એકલો પાડીએ તો આ 2x આ સાઈડ જાય તો 7 ઓછા 2x. હવે શું એક્સની કિંમત આપણે કોઈ પણ લઈ લેવાય, કોઈ પણ એટલે પૂર્ણાંક સંખ્યા જ લેવાની, અપૂર્ણાંક સંખ્યા નહીં લેવાની. જેમ કે 0, 1, 2, 3, -1, -2 આવી કિંમતો જ લેવાની. તો આપણે એક્સની કિંમત 0, 1, 2, 3 લેતા આપણને વાયની કિંમત અનુક્રમે 7, 5, 3, 1. એટલે કે જ્યારે આપણે એક્સની કિંમત 0 લઈશું ત્યારે વાયની કિંમત મળશે 7, જ્યારે એક્સની કિંમત 1 લઈશું ત્યારે વાયની કિંમત મળશે 5, જ્યારે એક્સની કિંમત 2 લઈશું ત્યારે વાયની કિંમત મળશે 3 અને જ્યારે એક્સની કિંમત 3 લઈશું ત્યારે વાયની કિંમત મળશે 1. આથી આપણને ક્રમયુક્ત જોડ કઈ મળશે? 0 7 0 7 1 5 1 5 2 3 2 3 3 1 3 1. એ સમીકરણ 2x વત્તા વાય બરાબર 7ના અનંત ઉકેલ પૈકીના 4 ઉકેલ છે. અને અનંત ઉકેલ કેમ છે? કેમ કે આ દ્વિચલ સુરેખ સમીકરણ છે. બરાબર છે? બીજા નંબરે જુઓ, પાય એક્સ વત્તા વાય બરાબર 9. આપણાને બીજું આ પણ એક દ્વિચલ સુરેખ સમીકરણ જ છે. જો એક્સ અહીંયા એક્સ અને વાય ચલ છે અને અહીંયા એક્સ વાય વાળું પદ નથી, એક્સની અને વાયના ઘાતાંક પણ એક જ છે, તો આ દ્વિચલ સુરેખ સમીકરણ છે. તો જો હવે આને આપણે શું કરશું? વાયના સ્વરૂપમાં ફેરવી દઈએ તો વાય બરાબર 9 ઓછા પાય એક્સ. હવે જુઓ એક્સની કિંમત 0 લેતા તો વાય બરાબર શું મળે છે? 9. એક્સની કિંમત 1 લો તો અહીંયા 1 મૂકી દો તો વાય બરાબર શું મળશે? 9 ઓછા પાય.
એ જ રીતે એક્સની કિંમત -1 લઈ લો તો વાય બરાબર મળશે 9 વત્તા પાય. હવે એક્સની કિંમત 1 ભાગ્યા પાય લઈ લો તો વાયની કિંમત મળશે 8. હવે એક્સની કિંમત તમે કોઈ પણ લઈ શકો, એવું નહીં કે 1 ભાગ્યા પાય -1, તમે 2, 3, 7, 8, 20, 25 ગમે તે લઈ શકો, બરાબર છે. એટલે આના પરથી આપણને ક્રમયુક્ત જોડ કઈ મળશે? 0 9 1 9 -5 પાય -1 9 વત્તા પાય 1 ભાગ્યા પાય 8. તો જુઓ 0 9 1 9 ઓછા પાય -1 9 વત્તા પાય 1 ભાગ્યા પાય 8 એ સમીકરણ પાય એક્સ વત્તા વાય બરાબર 9ના અનંત ઉકેલ પૈકીના 4 ઉકેલ છે. ત્રીજા નંબરે જુઓ, એક્સ બરાબર 4 વાય. હવે એક્સ બરાબર 4 વાય છે તો આ એક્સના સ્વરૂપમાં છે જ, તો આપણે વાયની કિંમત લઈ લઈશું. હવે આને આપણે એક્સના સ્વરૂપ, આપણે આને વાયના સ્વરૂપમાં નહીં ફેરવીએ. કેમ? કેમ કે આપણે આને એક્સના સ્વરૂપમાં આપી છે તો આપણે વાયની કિંમત નક્કી કરી લઈશું. આગળ શું કરતા હતા? આપણે વાયના સ્વરૂપમાં લેતા હતા એટલે આપણે એક્સની કિંમત નક્કી કરતા હતા. અહીંયા આપણે આને એક્સના સ્વરૂપમાં આપ્યું છે એટલે આપણે વાયની કિંમત નક્કી કરશું, બરાબર છે. એટલે આપણે લઈ લઈએ કે વાય બરાબર 0 તો એક્સ બરાબર શું થાય? તો જો અહીંયા 0 મૂકો તો 0 ગુણ્યા 4 એટલે 0, તો એક્સની કિંમત 0. એ જ રીતે વાય બરાબર 1, તો વાય બરાબર 1 મૂકો તો 4 ગુણ્યા 1 એટલે એક્સ બરાબર 4. એ જ રીતે વાય બરાબર -1 તો 4 ગુણ્યા -1 એટલે એક્સ બરાબર -4. વાય બરાબર 2 તો 4 દુ 8 તો એક્સ બરાબર 8. એટલે આપણને ક્રમિક જોડ કઈ મળશે? 0 0 4 1 -4 -1 8 2. એટલે જો 0 0 4 1 -4 -1 અને 8 2 એ સમીકરણ એક્સ બરાબર 4 વાયના અનંત ઉકેલ પૈકીના 4 ઉકેલ છે. અહીંયા ધ્યાન રાખજો કે અહીંયા 1 4 -1 -4 નહીં લખાય. કેમ? કેમ કે પહેલાં ક્રમિક જોડમાં એક્સની કિંમત આવે અને પછી વાયની કિંમત આવે, એટલે પહેલાં એક્સની કિંમત લખાય અને પછી વાયની કિંમત લખાય, બરાબર છે. તો હવે જોઈએ પ્રશ્ન નંબર 3. નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ એક્સ ઓછા 2 વાય બરાબર 4ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે ચકાસો. હવે નીચેના એટલે ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી, તો અંદર આપણને ક્રમયુક્ત જોડ આપેલી છે. જો પહેલાં છે 0 2. હવે એ સમીકરણ એક્સ ઓછા 2 વાય બરાબર 4નો ઉકેલ છે કે નહીં? એક્સ ઓછા 2 વાય બરાબર 4નો ઉકેલ છે કે નહીં? તો ચેક કરીએ કે એક્સ બરાબર 0 કિંમત મૂકો, એક્સ બરાબર 0 કિંમત મૂકીએ કયા આ સમીકરણમાં, તો વાય બરાબર 2 આવવા જોઈએ. તો આ સમીકરણનું સમાધાન થયું કહેવાય. તો જો કાં તો પછી એક્સ અને વાયની કિંમત મૂકો તો આપણાને 4 મળવા જોઈએ, બંનેમાંથી કોઈ પણ ચાલે. તો જો આપણે સમીકરણની ડાબી બાજુ એટલે કે એક્સ બરાબર 0 ઓછા 2 ગુણ્યા 2 બરાબર, હવે 0 ઓછા 2 ગુણ્યા 2 એટલે 4, એટલે ઓછા 0 ઓછા 4 એટલે ઓછા 4. પરંતુ સમીકરણની જમણી બાજુ શું છે? 4 છે અને આપણને જવાબ મળ્યો કેટલો? -4. એટલે બંને સરખા થતા નથી, એટલે આ ઉકેલ શક્ય નથી. એટલે આથી 0 2 એ આપેલ સમીકરણ એક્સ માઇનસ બે વાય બરાબર 4નો ઉકેલ થાય નહીં. પણ જો આપણને અહીંયા 4 મળી જતા હોત તો આપણે શું કહેત કે હા ભાઈ, આ એનો ઉકેલ છે. પણ આપણને અહીંયા 4 મળતા નથી, અહીંયા -4 મળે છે, એટલે આ ઉકેલ થાય નહીં. અહીંયા પ્લસ માઇનસનો પણ ફરક આવે એટલે ઉકેલ ના કહેવાય. જો એના જમણી બાજુ બરાબર જે કિંમત હોય ને એ મળી જતી હોય તો જ આપણો જવાબ, આપણો ઉકેલ સાચો છે એવું કહેવાય, બાકી કહેવાય નહીં. બીજો ઉકેલ જોઈએ, 2 0. તો અહીંયા એક્સની કિંમત 2 અને વાયની કિંમત 0 લઈએ તો એક્સ ઓછા બે વાય બરાબર 4 એ સમીકરણનું સમાધાન થાય છે કે કેમ, તો ચેક કરીએ. સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર 4માં એક્સ બરાબર 2 અને વાય બરાબર 0 મૂકતા, તો જો હવે ડાબી બાજુ લઈએ તો ડાબી બાજુ બરાબર 2 ઓછા એક્સ બરાબર 2 ઓછા 2 ગુણ્યા વાય બરાબર 0, તો 2 0 0, 2 ઓછા 0 2. તો અહીં આપણને કેટલી કિંમત મળી? 2. પણ સમીકરણની ડાબી જમણી બાજુ કેટલી કિંમત છે? 4, અને મળી કેટલી? 2. એટલે બે સરખા થતા નથી, એટલે આ પણ ઉકેલ નથી. તો જો આથી 2 0 એ આપેલ સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર 4નો ઉકેલ નથી. ત્રીજા નંબરે જો ઉકેલ 4 0. હવે અહીંયા એક્સની કિંમત 4 અને વાયની કિંમત 0. સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર 4માં એક્સ બરાબર 4 અને વાય બરાબર 0 મૂકતા આપણને સમીકરણની ડાબી બાજુ તો 4 ઓછા 2 ગુણ્યા 0 બરાબર, તો જો 2 ગુણ્યા 0 0, 4 ઓછા 0 4, તો ડાબા બરાબર મળે, ડાબી બાજુ બરાબર મળ્યું 4. હવે સમીકરણની જમણી બાજુ પણ કેટલા છે? 4. ડાબી બાજુએ 4 મળ્યા અને જમણી બાજુએ 4 મળ્યા, એટલે આપણને 4 0 એ શું કહેવાય? આપણા સમીકરણનો ઉકેલ છે. ડાબી બાજુ જેટલો મળે એટલો જ જમણી બાજુ હોવો જોઈએ. આથી 4 0 એ આપેલ સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર 4નો ઉકેલ છે. પાંચમા નંબરે જો વર્ગમૂળમાં 2 અને બીજું 4 વર્ગમૂળમાં 2, તો અહીંયા એક્સ બરાબર વર્ગમૂળમાં 2 અને વાય બરાબર 4 વર્ગમૂળમાં 2, તો એ કયા સમીકરણમાં મૂકશું? એક્સ ઓછા બે વાય બરાબર 4. તો સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર 4માં એક્સ બરાબર વર્ગમૂળમાં 2, વાય બરાબર 4 વર્ગમૂળમાં 2 મૂકતા આપણને સમીકરણની ડાબી બાજુ બરાબર, તો જો એક્સ એટલે વર્ગમૂળમાં 2 ઓછા 2 ગુણ્યા 4 વર્ગમૂળમાં 2, હવે એના બરાબર વર્ગમૂળમાં 2, આ 12 અને 12 2 અને અહીંયા 4, 4 દુ 8, 8 વર્ગમૂળમાં 2. એટલે હવે જો આઠ વર્ગમૂળમાં બેમાંથી એક વર્ગમૂળમાં બે જતો રહે એટલે સાત થઈ જાય, પણ નિશાની કોની? મોટાની. તો આઠ વર્ગમૂળમાં બે એટલે આઠની, તો જો ઓછા સાત વર્ગમૂળમાં બે. પણ આપણને આ ડાબી બાજુ બરાબર મળ્યા ઓછા સાત વર્ગમૂળમાં બે, પણ આપણને જમણી બાજુ કેટલા આપ્યા છે? ચાર. પરંતુ સમીકરણમાં જમણી બાજુ બરાબર ચાર છે. આથી વર્ગમૂળમાં બે અને ચાર વર્ગમૂળમાં બે એ આપેલ સમીકરણનો એક્સ માઇનસ બે વાય બરાબર ચારનો ઉકેલ થાય નહીં, કે ઉકેલ નથી. એ જ રીતે પાંચમા નંબરે જુઓ, ક્રમયુક્ત જોડ એક એક, તો એક્સ બરાબર એક અને વાય બરાબર એક, તો સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર ચારમાં એક્સ બરાબર એક અને વાય બરાબર એક મૂકતા તો આપણને સમીકરણની ડાબી બાજુ એક ઓછા બે ગુણ્યા એક એટલે બે એકા બે, એટલે એવું એક ઓછા બે થયા. હવે એકમાંથી બે કાઢીએ તો ના જાય, પણ બેમાંથી એક જાય, પણ નિશાની કોની? મોટાની, તો બેની, તો બેની નિશાની કઈ? માઇનસ, તો માઇનસ એક. પરંતુ સમીકરણની જમણી બાજુ કેટલા આપેલા છે? ચાર. હવે જો અહીંયા મળ્યા માઇનસ એક, આપેલા છે ચાર, બંને સરખા થતા નથી, એટલે આ આપેલ ઉકેલ એક એક એ સમીકરણનો ઉકેલ થતો નથી. એટલે જો આથી ક્રમયુક્ત જોડ એક એક એ આપેલ સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર ચારનો ઉકેલ નથી. પ્રશ્ન નંબર 4 કે જો એક્સ બરાબર બે વાય બરાબર એક એ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર ચારનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. હવે આવો પ્રશ્ન આવે ત્યારે શું કરવાનું? તો અહીંયા એક્સની કિંમત આપી દીધી છે, વાયની કિંમત આપી દીધી છે, અથવા એવું બને કે અહીંયા તમને ક્રમયુક્ત જોડ આપી દીધી હોય. અહીંયા પ્રશ્ન આવી રીતે પણ લખેલો હોય કે જો બે એક એ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કેનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. આવું પણ આપી શકે, જરૂરી નથી કે એક્સ બરાબર બે અને વાય બરાબર એક જ લખેલું હોય. આવી રીતે ક્રમયુક્ત જોડ સ્વરૂપે પણ આપી દે, પણ એનો મતલબ શું થયો? આ જ જે લખ્યું છે એવો જ થાય, બરાબર છે? તો આપણે શું કરીશું? આ એક્સ બરાબર બે અને વાય બરાબર એક એ કિંમત આ સમીકરણમાં મૂકી દઈશું, એટલે આપણને ઇઝીલી કેની કિંમત મળી જશે. તો જો એક્સ બરાબર બે અને વાય બરાબર એક એ સમીકરણ two x plus three y બરાબર કેનો ઉકેલ હોવાથી ઉકેલ છે. આથી એક્સ બરાબર બે અને વાય બરાબર એક દ્વારા સમીકરણનું શું થાય? સમાધાન થાય. હવે તેથી કિંમતો મૂકી દઈએ તો બે ગુણ્યા એક્સ એટલે બે વત્તા ત્રણ ગુણ્યા વાય એટલે એક બરાબર કે, બે દુ ચાર વત્તા ત્રણ એકા ત્રણ, તો ચાર વત્તા ત્રણ બરાબર કે, ચાર વત્તા ત્રણ એટલે સાત, તો સાત બરાબર કે અને કે બરાબર સાત, સાત બરાબર કે કે બરાબર સાત, આ રીતે લખી દેવાનું. હંમેશા એવું યાદ રાખવાનું કે જે આપણે સંખ્યા શોધવાની હોય, જેમ કે કે શોધવાની છે એટલે આપણે એને ડાબી બાજુ લખવાની અને જે જવાબ આવે એને જમણી બાજુ લખશું, બરાબર? એટલે કે બરાબર સાત. ક્યારે? કે જો એક્સ બરાબર બે અને વાય બરાબર એક હોય તો સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કેનો એમાં જે કેની કિંમત કેટલી મળશે? સાત. એટલે સમીકરણ બનશે two x plus three y બરાબર સેવન, બરાબર છે?
તો આજના વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.